વિશ્વના જ્ઞાનના પ્રતીક, રાષ્ટ્ર નિર્માતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પરની વાંધાજનક ટિપ્પણી સામે ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. તો દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબાસાહેબ આંબેડકર સામે કથિત વાંધાજનક ટિપ્પણીના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે કે જે અંતર્ગત ઠેર ઠેર આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી રહી છે. જે અંતર્ગત Indian Nationalist Social Action Front દ્વારા ભરૂચ જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી છે. તો આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, વિશ્વના જ્ઞાનના પ્રતીક બોધિસત્વ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર, ભારતીય રાષ્ટ્રના ઘડવૈયા, સંસદમાં ભારત સરકારના ગૃહમંત્રી દ્વારા અપમાનિત જેવા અનેક ફેશનેબલ શબ્દો આંબેડકર, આંબેડકર, આંબેડકર અને મનુસ્મૃતિ પર આધારિત સ્વર્ગની પ્રાપ્તિ વિશે વાત કરતા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરજીનું નિવેદન કે તેમણે કહ્યું હતું કે હું હિન્દુ ધર્મમાં છું, મારો જન્મ થયો તે મારા હાથમાં ન હતું, પણ હું હિન્દુ ધર્મમાં મરીશ નહીં તે મારા હાથમાં છે. અને 14 ઓક્ટોબર 1956ના રોજ લાખો અનુયાયીઓ સાથે માનવીય મનુસ્મૃતિ આધારિત હિન્દુ ધર્મનો ત્યાગ કર્યો નાગપુરમાં અને ભારત રાષ્ટ્ર છોડીને મૂળ ધર્મ બૌદ્ધ ધર્મમાં આશ્રય લીધો, જ્યાં સમાનતા, બંધુત્વ, સ્વતંત્રતા અને ન્યાય છે અને પંચશીલ પર આધારિત જીવનશૈલી છે, જ્યાં પુનર્જન્મને સાથે સ્વર્ગ નર્કની કોઈ વાત નથી, જેવું વૈજ્ઞાનિક વિચારધારા પર આધારિત માનવીય ગૌરવ અને માનવતાના હિમાયતી છે. આ બધું સારી રીતે જાણીને ગુનાહિત કૃત્યોના કારણે ગુજરાત રાજ્યની સીમાઓ ઓળંગી ગયેલા ભારત સરકારના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સંસદ ભવનમાં જ્યારે એવી વ્યક્તિ બંધારણની 75મી વર્ષગાંઠની ચર્ચા કરતી વખતે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર કે જે બંધારણની કટાક્ષ કરીને લખ્યું છે, તે જ બંધારણની મજાક ઉડાવવાનો પ્રયાસ ખેદજનક છે. એમઓસીઓ પરના બંધારણીય ઠરાવ દરમિયાન સંસદ વિસ્તારમાં અપમાનજનક શબ્દનો ઉપયોગ માનવતાવાદી ભાવનાઓને ઠેસ પહોંચાડે છે અને વિશ્વના જ્ઞાનના પ્રતીક એવા ભારત રત્નનું ઘોર અપમાન છે. એટલે કે આવેદનપત્રમાં જણાવ્યા અનુસાર, ભારતના બંધારણના રક્ષક છો અને તમારા વિસ્તારમાં રહીને આવા વાંધાજનક ટિપ્પણી કરનાર ગૃહમંત્રીને તાત્કાલિક તેમના પદ પરથી હટાવીને બંધારણ અને સંસદીય પ્રણાલીને જાળવી રાખવા વિનંતી કરી છે. સાથે જ બીજી તરફ ભવિષ્યમાં એક દાખલો બેસાડવા માટે પણ અપીલ કરવામાં આવી છે. આપને જણાવી દઈએ કે બંધારણની તમામ કલમોનો નિષ્ઠા અને નિષ્ઠા સાથે અમલ થવો જોઈએ અને સાથે જ બંધારણીય અધિકારો હોવા છતાં બહુજન સમાજને શિક્ષણથી વંચિત રાખવાના પ્રયાસો મોટા પાયે કરવામાં આવી રહ્યા છે. વિશ્વની સૌથી મોટી લોકશાહીમાં મણિપુર રાજ્યને અન્ય ઉત્તર પૂર્વીય રાજ્યોમાં આદિવાસી સમાજ પર સતત જુલમ અને અન્યાય અત્યાચારે દેશને શરમમાં મૂકી દીધો છે, પરંતુ આજ સુધી ગૃહમંત્રી ત્યાં શાંતિ સ્થાપવામાં નિષ્ફળ ગયા છે. સમાજને ન્યાય અપાવવા માટે તાત્કાલિક કડક પગલાં ભરશો તેવી વિનંતી તેમાં કરવામાં આવી છે. વધુમાં ઘણા વર્ષોથી દેશના અન્નદાતા ખેડૂતો અને ખેતમજૂરોની ચળવળ તેમજ વ્યવસાયિક માંગણીઓ અને તેમના માટે ન્યાયની માંગ માટે તેમના પરિવારો સાથે શેરીઓમાં ત્રાસ સહન કરીને તેમના બંધારણીય અધિકારો માટે લડી રહ્યા છે, ત્યારે તમારી પાસેથી અપેક્ષા રાખીએ છીએ કે તમે ભારતના બંધારણને અનુસરનારા પ્રથમ નાગરિક અને રાષ્ટ્રના વડા છો અને એવી આશા સાથે કે તમે જય ભારત જય બંધારણનો અમલ કરશો તેમ આવેદનપત્રમાં જણાવવામાં આવ્યું છે. યાકુબ પટેલ, ભરૂચ.
મોહનભાઈ પરમાર, રાષ્ટ્રીય અધ્યક્ષ, ઇન્સાફ. ભારત દેશનું બંધારણ, ભારત દેશ એ લોકશાહી અને બિન સાંપ્રદાયિક દેશ છે અને ભારત દેશ બંધારણથી ચાલે છે, નહીં કે મનુસ્મૃતિથી. ભારત દેશના બંધારણને 75 વર્ષ પૂરા થતાં સંસદ ભવનમાં ચર્ચા થઈ રહી કે વર્ષગાંઠ નિમિત્તે ચર્ચા થઈ રહી છે. તે સમય દરમિયાન ભારત દેશના ગૃહમંત્રી એવા અમિત શાહજીએ બાબા સાહેબનું અપમાન કર્યું છે અને કહ્યું છે કે બાબા સાહેબ બાબા બાબા આંબેડકર આંબેડકર કરવા કરતાં જો ભગવાનનું નામ લીધું હોત તો બધા સ્વર્ગમાં ગયા હોત. તો સ્વર્ગ ને નર્કની પરિભાષા શું છે? તો ભારત દેશની વાત કરીએ તો ભારત દેશમાં 3000 4000 સાલથી ભારત દેશના લોકો, બહુજન સમાજ ગુલામ છે અને એમની પર અત્યાચારો થઈ રહ્યા છે. તો એ જ નર્ક છે, તો સ્વર્ગ કયા સ્વર્ગની વાત થઈ રહી છે? તો ભારત દેશમાં આજે જે બંધારણની અવહેલના થઈ રહી છે તે બહુજન સમાજ કોઈ પણ કાર્ય સહન નહીં કરે. અને આ સમયે જે અમિત શાહ ગૃહમંત્રી જે હોદ્દા પર છે એમણે રાજીનામું જ આપવું જોઈએ અને રાજીનામા સિવાયથી કોઈ માફી એમ ખપે એમ નથી. ફક્ત રાજીનામું જોઈએ, બીજું કંઈ જરૂર નથી. આ દેશમાં, ભારત દેશમાં જે બંધારણ અમલમાં આવ્યું ત્યારથી આજ દિન સુધી એને અવહેલના થઈ રહી છે, ખુલ્લેઆમ અવહેલના થઈ રહી છે. ભારત દેશમાં રોજગારી, બેકારી, બળાત્કાર, અત્યાચાર જે થઈ રહ્યા છે તેની સંસદ સભામાં કોઈ ચર્ચા થતી નથી, પરંતુ સ્વર્ગ નર્કની ચર્ચા થઈ રહી છે, જે ભારત દેશના બંધારણની એમને અવહેલના કરવા માટેનું એક એ છે, ઉદાહરણ છે. અને તેઓને બાબા સાહેબ નથી ગમતા અને બાબા સાહેબે બનાવેલું બંધારણ નથી ગમતું, બાબા સાહેબે આપેલા અધિકારો તેનાથી લોકો વંચિત રહે તે માટેનું એમનું ષડયંત્ર છે અને કોઈ કાર્ય બહુજન સમાજ સહન નહીં કરે.